જૂનાગઢ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે હીરાભાઈ જોટવા આજે તેમનું ઉમેદવારી ફોર્મ વિજય મુહૂર્તમાં ભરવા જઈ રહ્યા છે, ત્યારે તેમના માદરે વતન સુપાસી ખાતેથી તેઓએ સૌપ્રથમ પરિવારજનો તેમજ સ્નેહીજનોના આશીર્વચન મેળવ્યા હતા, તેમજ તેમના ધર્મપત્ની દ્વારા પણ વિજય તિલક પ્રાપ્ત કર્યો હતો. આ તકે હીરાભાઈ જોટવાએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આ તકે જૂનાગઢ લોકસભાની બેઠક ભાજપ મુક્ત થવાની છે. લોકોનો ચારે તરફ તેમને ખૂબ જ આવકાર મળી રહ્યો છે અને ભાજપે વિકાસના ન કરેલા કામોથી લોકો કંટાળી ચૂક્યા છે, ત્યારે ચોક્કસ તેમને વિશ્વાસ છે કે આ બેઠક ઉપર કોંગ્રેસનો વિજય થવાનો છે અને લોકોના અટકી પડેલા કામ તેઓ કરવાના છે. લોકસભા બેઠકના ઉમેદવાર હીરાભાઈ જોટવાએ સુપાસી ખાતેથી નીકળી અને જૂનાગઢ ખાતે તેઓ રવાના થયા છે અને જૂનાગઢમાં પદયાત્રા યોજાશે. આ પદયાત્રામાં પૂર્વ ધારાસભ્યો, ધારાસભ્યો, કોંગ્રેસના અગ્રણીઓ, જૂનાગઢ અને ગીર સોમનાથની જનતા તેમજ બોડી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો આ પદયાત્રામાં ઉપસ્થિત રહેવાના છે. આ તકે ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા હીરાભાઈ જોટવાએ મીડિયા સમક્ષ શું કીધું, ચાલો જોઈએ. લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા તેમનું ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ત્યારે અમે પહોંચી ચૂક્યા છે તેમના માદરે વતન સુપાસી ખાતે. તેમને સાથે સીધા જ મળીએ અને તેમને જ પૂછીએ, આજે તેઓ ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, કેવો ઉત્સાહ તેમાં છે? જી હીરાભાઈ.
આજે ભગવાનના મંદિરમાં પ્રાર્થના કરી, રેગ્યુલર ગાય માતાને દર્શન કરી અને મારું ફોર્મ રજૂ કરવા માટે જૂનાગઢ ખાતે રહી ગયા છે, જઈ રહ્યા છે, ત્યારે ત્યાં અમારા બધા આગેવાન કાર્યકર્તાઓ વિશાળ સંખ્યામાં રાહ જુએ છે અને તમામ લોકો અમે ત્યાં જૂનાગઢથી જનતાને મળીને કલેક્ટર ઓફિસે જઈને બારને ઓગણચાલીસ કે વિજય મુહૂર્તમાં અમે અમારું ફોર્મ ભરીએ છીએ. ભગવાન સોમનાથ અને કૃષ્ણને પ્રાર્થના કરીએ કે આ વિસ્તારના પીડિત લોકોનો જે અવાજ નથી કોઈ સાંભળતું, એનો અમે અવાજ બનીએ, એટલી જ અમારી વિનંતી અને ભગવાનને પ્રાર્થના.
જી હીરાભાઈ, ખાસ કહેવામાં આવે કે સામેના જે ઉમેદવાર છે તે બે વખતના અનુભવી છે, બે ટર્મથી તેઓ સાંસદ પણ રહી ચૂક્યા છે. ભાજપ દ્વારા ફરીથી તેઓને રિપીટ કરવામાં આવ્યા છે, ત્યારે આપની સામે આ વખતે પણ સીધી જ તેમનો જંગ ખેલાશે, શું કહેશો આ બાબતે?
આપને ખબર જ છે કે એના ફોર્મ ભરતી વખતે એમના ધારાસભ્યો અને મુખ્ય માણસો વારંવાર એક વાત બોલવી પડી કે ફોન નથી ઉપાડતા એ વાત ખરી છે, એ કામ નથી કરતા એ વાત ખરી છે, પણ આપણે માત્ર સાહેબને જોઈને મત આપવા છે. સામાન્ય રીતે કન્યાદાન કે મતદાન એ પવિત્ર વસ્તુ હોય, એટલે એ બે મૂર્તિઓ જોઈને જ થતું હોય છે. સસરાને જોઈને દીકરી કોઈ દેતું નથી. તો આ લોકોએ તો જાહેરમાં કબૂલી લીધું કે એમણે કામ નથી કરવું અને એમણે માફી કોઈ નથી માંગી કે અમારા બધા જીપ લેપસી કે લોચા પડ્યા, અને એમપીએ પણ એવું નથી કીધું કે હવે હું મારો ફોન ચાલુ રાખ. એટલે દસ વર્ષથી છે એટલે જ હવે એને લોકો બદલવા માંગે છે. એ એન્ટી ઇન્કમસી ખૂબ આવી ગઈ છે, એટલે આ વખતે મને એમ લાગતું નથી કે એમને ક્યાંયથી આવકાર મળતો હોય એવું સ્પષ્ટ જોઈ શકો છો.
જી હીરાભાઈ, સરપંચથી લઈ અને આજે સાંસદ સુધી, આજે પ્રથમ વખત સાંસદના ઉમેદવાર તરીકે પણ આપ ફોર્મ ભરવા જઈ રહ્યા છો, ત્યારે આપ લોકો વચ્ચે પ્રચાર અને પ્રસારમાં જઈ રહ્યા છો ત્યારે કેવો પ્રતિસાદ લોકોનો આપને મળી રહ્યો છે?
જ્યારે સત્તર લાખ નેવ્યાસી હજાર એટલે કે અઢાર લાખ જેટલા મતદારો હોય, અઢારે વર્ણનો ઉમેદવાર હોય, ઘણાએ જોયું પણ નહીં હોય, પણ જ્યાં પણ જાઉં છું કે હીરાભાઈ મત તો તમને જ આપવો છે, હીરાભાઈ મત તો તમને જ આપવો છે. એટલું જ નહીં, દરેક સમાજો અઢારે વર્ણ પોતા એક મગજમાં ઠાન લીધું છે કે આ સીટ ઉપર આ વખતે હીરાભાઈને ચૂંટાવવા છે અને ખૂબ ઉત્સાહથી પોતાના ખર્ચે, પોતાના એટલા માટે કે આમાં કોઈ પાર્લામેન્ટની ઇલેક્શનમાં વ્યક્તિગત કોઈ ખર્ચ ના કરી શકાય, સામૂહિક ખર્ચ જે મર્યાદા ચૂંટણી પંચની હોય એ મર્યાદામાં ખર્ચ થઈ શકતો, કોઈ પણ ખર્ચા વિના સ્વયંભૂ જે ચૂંટણી ઉપડી છે ખૂબ સરસ છે, મને સંતોષ છે.
જી, આ હતા જૂનાગઢ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા કે તેઓ નિર્વિવાદિત છે. પ્રથમ વખત લોકસભાની ચૂંટણી લડવા જઈ રહ્યા છે ત્યારે તેમને લોકો અને જનતા ઉપર પૂરો વિશ્વાસ છે કે જંગી લીડથી આ બેઠક ઉપર ભાજપ મુક્ત કરાવશે અને કોંગ્રેસનું શાસન આવશે. Mitesh Parmar, Gir Somnath.